નમસ્કાર. આજનું રાશિફળ. મિત્રો, ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં તથા વિડીયો પસંદ આવે તો અન્ય મિત્રોને શેર અવશ્ય કરજો. મેષ રાશિના લોકો માટે આજનો દિવસ લાભદાયી રહે, પરંતુ કેટલીક સતર્કતા પણ આજે તમારે રાખવી પડશે. આવક કરતાં જાવક વધે, વિવાદો થાય અને સ્વાસ્થ્યમાં થોડીક અગવડો ઊભી થઈ શકે છે. ખાનપાન પર વિશેષ ધ્યાન આપવું તથા વ્યવસાયિક ક્ષેત્રે લાભ થશે, પરંતુ જો તમે નોકરી કરી રહ્યા છો તો વિવાદોથી દૂર રહેવાની આજે જરૂર રહેશે. વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ લાભદાયી રહેશે. કાર્યો સારી રીતે પૂર્ણ થશે, આયોજનો શ્રેષ્ઠ રીતે પૂર્ણ થશે, માન સન્માન પ્રાપ્ત થશે, આવકમાં સંતુલન જળવાશે, પરંતુ બિનજરૂરી ખર્ચાઓ આજે ઓછા થશે અને પરિવારમાં શુભ કાર્યનો આરંભ પણ થઈ શકે છે. આળસથી તમારે દૂર રહેવું જોઈએ અને કોઈ પણ કાર્યની શરૂઆત કરવા માટે ઉતાવળ કરવાથી તમારે બચવું, સમજી વિચારીને નિર્ણયો લેવા. મિથુન રાશિના લોકો માટે આજનો દિવસ મંગલદાયી, આનંદ આપનારો તથા તણાવને દૂર કરનારો રહેશે. પારિવારિક વિવાદોમાંથી મુક્તિ મળશે, નવા કાર્યોનો આરંભ થશે, અટકેલા કાર્યો પૂર્ણ થશે. વ્યવસાયિક ક્ષેત્રે દિવસ સારો રહેશે, કાર્યક્ષેત્રે મધ્યમ દિવસ રહેશે તથા તમે કોઈ નવા કાર્યો કરી રહ્યા છો તો તેમાં મિત્રોનો તમને અવશ્ય સાથ અને સહયોગ પ્રાપ્ત થશે. તમારે નકારાત્મક વિચારોથી દૂર રહેવું. કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ લાભદાયી, મંગલદાયી રહેશે. શુભ સમાચાર તમારા દિવસને વધુ આનંદમયી બનાવશે. તમે કોઈ જગ્યાએ રોકાણ કરેલું છે તો તેમાં વૃદ્ધિ જોવા મળશે. આર્થિક સંકટ ઓછું થશે. વડીલોના સ્વાસ્થ્યની ચિંતાઓ પણ દૂર થશે અને જીવનસાથીનો ખૂબ જ સારો સહયોગ તમને પ્રાપ્ત થશે. ઓમ નમઃ શિવાયના મંત્ર જાપ આજે અવશ્ય કરવા જોઈએ. સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ લાભદાયી, તણાવથી દૂર રાખનારો રહેશે. મનોકામનાની પૂર્તિ થશે તથા ઘણા સમયથી અટકેલા કાર્યો પૂરા થતા જણાય અને તમારા હિત શત્રુઓ પણ તમારા કાર્યોની પ્રશંસા ચોક્કસ કરશે. સંતાનોનો ખૂબ જ સારો તમને સાથ અને સહયોગ પ્રાપ્ત થશે તથા સ્વાસ્થ્યમાં પણ તમને સુધારો જોવા મળશે. જીવનસાથીનો સહયોગ અવશ્ય પ્રાપ્ત થશે. કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેશે, પરંતુ મહેનત ખૂબ જ વધુ કરવી પડશે અને કોઈ કાર્યને લઈને આજે તમે વધુ પ્રયત્નશીલ રહેશો. વડીલોની તમને સહયોગ પ્રાપ્ત થશે, પરંતુ વડીલોની ચિંતા પણ રહેશે અને જીવનસાથી સાથે મતભેદ થઈ શકે છે તથા સહકર્મચારીઓ સાથે વિવાદો થઈ શકે છે. માટે વાણી ઉપર સંયમ રાખવો, ગુસ્સાનો, અહંકારનો ત્યાગ કરવા માટે પ્રયત્ન આજે કરવો જોઈએ.
તુલા રાશિના લોકો માટે આજનો દિવસ થોડીક સાવધાનીથી ભરેલો રહેશે. તમે જો વાહન ચલાવી રહ્યા છો તો ખૂબ જ સાવધાની રાખવી તથા આવક કરતાં જાવક વધે નહીં તેનું ધ્યાન રાખવું અને સ્વાસ્થ્યને લઈને પણ તમારે આજે સતર્ક રહેવું જોઈએ. ખાનપાન ઉપર વિશેષ કાળજી રાખવી, ધ્યાન યોગ મેડિટેશન પણ કરવું જોઈએ. વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ લાભદાયી, મંગલદાયી સાબિત થશે. દિવસની શરૂઆતમાં તમને શુભ સમાચાર પ્રાપ્ત થશે. અટકેલા કાર્યો પૂરા થશે. માનસિક તણાવ દૂર થશે. સંતાનો તરફથી વિશેષ લાભ આજે તમને થઈ શકે છે અને પિતાના સ્વાસ્થ્યને લઈને કોઈ ચિંતા હતી તો તે પણ દૂર થશે. પ્રેમ જીવનમાં કોઈ વિવાદો હતા તો દૂર થશે. કોર્ટ કેસમાં પણ રાહતના સમાચાર પ્રાપ્ત થશે. વ્યવસાયિક ક્ષેત્રે અને કાર્યસ્થળે મુશ્કેલીઓ તમારી દૂર થતી જણાય. ધનરાશિના લોકો માટે આજનો દિવસ લાભદાયી રહેશે. સ્વાસ્થ્યમાં થોડીક અગવડો પડી શકે છે તથા માતાના સ્વાસ્થ્યને લઈને ચિંતાઓ વધી શકે છે. જીવનસાથી તરફથી શુભ સમાચાર પ્રાપ્ત થશે અને તમે વાહન ચલાવી રહ્યા છો તો ખૂબ જ સાવધાની રાખવાની આજે જરૂર રહેશે. બિનજરૂરી ચર્ચાઓમાંથી દૂર રહી તમારા લક્ષ્ય ઉપર, તમારા કાર્યો ઉપર સંપૂર્ણ ધ્યાન રાખશો તો ચોક્કસ તમને સારી સફળતા પણ પ્રાપ્ત થશે. ધ્યાન યોગ મેડિટેશન અવશ્ય કરવું. મકર રાશિના લોકો માટે આજનો દિવસ શુભદાયી રહેશે. અટકેલા ફસાયેલા નાણાં છૂટા થશે. કોઈ અટકેલા વિવાદો, સોદાઓ હતા તો તેમાં પણ મુશ્કેલીઓ દૂર થશે અને કાર્યક્ષેત્રે મહત્ત્વની સફળતા આજે તમને પ્રાપ્ત થઈ શકે છે. નવી ગાડી, મકાનની ખરીદીનો વિચાર પણ થશે તથા પરિવાર સાથે પ્રવાસનું પણ આયોજન થઈ શકે છે. તમારે ગુસ્સાથી દૂર રહેવું તથા વાણી ઉપર સંયમ રાખવો. કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ લાભદાયી રહેશે. દિવસની શરૂઆતમાં તમને આકસ્મિક ધનલાભ થશે તથા તમારા મિત્રો તરફથી સહયોગ પ્રાપ્ત થશે. કોઈ ઘણા સમયથી અટકેલા કાર્યમાં તમને આજે પ્રગતિ જોવા મળશે. વ્યવસાયમાં લાભ થાય, વિદેશને લગતી બાબતોથી લાભ થાય તથા ફસાયેલા નાણાં પણ તમને આજે છૂટા થતા જણાશે. કોઈ વિવાદો હતા તો તે પણ દૂર થશે. વિદ્યાર્થી મિત્રો માટે આજનો દિવસ વધુ લાભદાયી રહેશે. મીન રાશિના લોકો માટે આજનો દિવસ શુભદાયી, મંગલદાયી પરિણામ આપનારો રહેશે. સંતાનો તરફથી શુભ સમાચાર પ્રાપ્ત થશે. તમારા શ્રેષ્ઠ આયોજનોને લીધે માન સન્માન પ્રાપ્ત થશે અને તમારો તણાવ પણ દૂર થશે તથા હકારાત્મક અભિગમના લીધે તમે ઘણા જ કાર્યોમાં સફળતા ચોક્કસ પ્રાપ્ત કરશો. પરંતુ અહંકારથી દૂર રહેવું તથા ગાયની સેવા કરવી, ગાયને ઘાસચારો આપવો તમારા માટે લાભદાયી રહેશે.